જણ તાલુકાના યાત્રાધામ નારેશ્વર અને મોટીકોરલ ખાતે વર્ષ દરમિયાન હજારો પ્રવાસીઓ તેમજ આ રૂટ ઉપરના પાંત્રીસ જેટલા ગામોના લોકો અને વિદ્યાર્થીઓ કરજણ તાલુકા મથકે આવતા હોય છે ત્યારે વર્ષો જૂની લોકોની બસની માંગ આજરોજ કરજણ ધારાસભ્ય સભ્ય અક્ષય પટેલના પ્રયત્નોથી પૂરી કરતા કરજણ નારેશ્વર પાલે શટલ બસ પ્રારંભ નારેશ્વર ખાતેથી મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈ વ્યાસના હસ્તે પૂજા કરીને લીલી છંડી બતાવી રૂટ માટે રવાના કરવામાં આવી હતી આ પ્રસંગે કરજણ ધારા સભ્યએ ડેપો મેનેજર અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો બસ શરૂ થવાની યાત્રા ધામ આવતા પ્રવાસીઓ વિદ્યાર્થીઓને ગ્રામજનોએ લાભ થશે રિપોર્ટ અજીત પટેલ બીએચટીવી ન્યૂઝ આજે ઘણા વર્ષોની લોકોની જે માગણી હતી અને વારંવાર એસટી વિભાગની અંદર રજૂઆત કરી અને ડેપો મેનેજર સાથે સતત ચર્ચા કરી અને તમામ એસટીના કર્મચારીઓને પણ એક ઈચ્છા હતી કે નારેશ્વર અને મોટીપુરલ જેવા યાત્રાધામ હોય અને અહીંયા છેવાડાના ગામડા મોટીપુરલ સુધીથી છોકરાઓ વડોદરા કરજન બનવા જતા હોય અને વારંવાર એ લોકોને તકલીફ થતી હતી એસટી વ્યાપી જે એસટીની સુવિધાની એ તમામ સુવિધાઓ યાત્રાળુઓથી માંડીને સ્કૂડનથી માણીને તમામ લોકોને એક સુવિધા ઊભી થાય એ રીતેનું આજે સટલ બસ કરજનથી નારેશ્વર નારેશ્વરથી મોટી કોરલ પાલેજ એવા લગભગ કવિવાસના સાતથી આઠ રૂટ અહીંયા ફરશે અને એની સુવિધા આજે ના ભાગરૂપે આજે નારેશ્વર યાત્રાધામ ખાતે માને અમારા ટ્રસ્ટી શ્રી યોગેશભાઈના હાથે પૂજા અર્ચના કરી અને આજે બસની શરૂઆત કરી છે તો આજે એસટી પણ તમામ મેનેજર સાથે તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી